Mandvi નગર ભાજપ દ્વારા એક પેડ મા કે નામ કાર્યક્રમ અંતર્ગત ડાહ્યા પાર્ક સોસાયટીના કોમન પ્લોટમાં વૃક્ષારોપણ કરાયું. માંડવી નગર ભાજપ દ્વારા એક પેડ મા કે નામ કાર્યક્રમ અંતર્ગત વોર્ડ નંબર એકના ડાહ્યા પાર્ક સોસાયટી ખાતે આવેલ કોમન પ્લોટમાં આજ રોજ વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં માંડવી પાલિકા પ્રમુખ નિમેશભાઈ શાહે જણાવ્યું હતું કે વૃક્ષો પર્યાવરણ માટે ખૂબ જ ઉપયોગી છે, માટે આપણે સૌ ભેગા મળી વૃક્ષો વાવીએ અને તેનું જતન કરીએ. આ પ્રસંગે માંડવી નગર ભાજપ મહામંત્રી સ્નેહલભાઈ મોઢેરા, પાલિકા સદસ્ય અમરીશભાઈ ચૌધરી તથા ડાહ્યા પાર્ક સોસાયટીના પ્રમુખ સુરેશભાઈ ચૌધરી તથા સોસાયટીના ભાઈઓ બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી વૃક્ષારોપણ કર્યું હતું.
આજરોજ માંડવીનગરમાં વોર્ડ નંબર એક ખાતે ડાહ્યા પાર્ક સોસાયટી અને પીએન પાર્ક સોસાયટીના કોમન પ્લોટમાં વૃક્ષારોપણ કરવામાં આવ્યું. વૃક્ષારોપણમાં માંડવીનગર સંગઠનના મહામંત્રી શ્રી સ્નેહલભાઈ મોઢેરા, વોર્ડ નંબર એકના બૂથ નંબર એકસો પાસઠના પ્રમુખ શ્રી સુરેશભાઈ, સમાજ અગ્રણી શ્રી રમેશભાઈ, નગરપાલિકાના સભ્ય શ્રી અમરસિંહભાઈ તથા વોર્ડના સૌ રહીશો ખૂબ જ મોટી સંખ્યામાં હાજર રહ્યા અને સોસાયટીના રહીશોનું વૃક્ષો પ્રત્યેનું જતન અને વૃક્ષો પ્રત્યેનો પ્રેમ જોઈ ખૂબ જ આનંદની લાગણી વ્યક્ત કરું છું.
Bureau report, R M G news, Mandvi.